ભારતીય જનતા પાર્ટી માનવતા વિહીન, સત્તા લાવવા માટે ગોધરાનો ડબ્બો બાળી નાખવાનું, કાબતરું કરવાનું હોય તો પણ કોઈ સંકોચ શરમ નહીં. કટલેઆમ કરીને, પુલવામા કરીને, ગોધરા કરીને, અક્ષરધામ કરીને પણ શરમ નથી આવતી આપણને?
ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી shankarsinh vaghela, જેમના દ્વારા પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી શરૂ કરવામાં આવી છે અને જે સમયથી જ આ પાર્ટીની રચના થઈ છે તે સમયથી જ તેઓ સતત ભાજપ ઉપર આકરા પ્રહારો કરી રહ્યા છે. જેમાં પહેલાં તો તેમણે એવું કહ્યું હતું કે કતલખાનામાંથી ભારતીય જનતા પાર્ટી હપ્તા લઈ રહી છે અને હવે ત્યારબાદ એક સૌથી મોટું નિવેદન ભાજપ માટે shankarsinh vaghela દ્વારા આપવામાં આવ્યું છે. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. shankarsinh vaghelaએ જાહેર કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીને આડે હાથ લેતા જણાવ્યું હતું કે ભાજપ તે સત્તા લેવા માટે કોઈ પણ હદ સુધી જઈ શકે છે, તે કોઈ પણ કાંડ પણ કરી શકે છે, પરંતુ ભાજપને સત્તા મળવી જોઈએ. તે રીતની વાત shankarsinh vaghela દ્વારા કરવામાં આવી છે. તો પહેલા એકવાર તેમને સાંભળી લઈએ કે તેમણે વધુમાં શું કહ્યું.
ભારતીય જનતા પાર્ટી માનવતા વિહીન, સત્તા લાવવા માટે ગોધરાનો ડબ્બો બાળી નાખવાનું, કાબતરું કરવાનું હોય તો પણ કોઈ સંકોચ શરમ નહીં. અને એના પછી માઇનોરિટી ઉપર બહેનો, બાળકો, બુઢાઓ, અમાનવીય. શેના માટે? કઈ સત્તા? સત્તા લેવી હોય તો લોકોના દિલમાં જઈને ઉતરીને જગ્યા લઈને લોકોના પ્રેમ સંપાદન કરીને લ્યો ને સત્તા, કોણ ના પાડે છે? કટલેઆમ કરીને, પુલવામા કરીને, ગોધરા કરીને, અક્ષરધામ કરીને પણ શરમ નથી આવતી આપણને?
જે રીતે વાત કરવામાં આવે તો shankarsinh vaghela દ્વારા જણાવવામાં આવ્યું છે કે ભાજપે સત્તા મેળવવા માટે ગોધરા કાંડ કર્યો જેવા અન્ય કાંડ પણ ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવી રહ્યા છે અને તેઓ સતત એના ઉપર જ પ્રયત્નો કરતા હોય છે કે તેમને સત્તા કેવી રીતે મળે, પછી તે કોઈ પણ ભોગે સત્તા જે છે તે મળે, લોકોના મૃત્યુ થઈ જાય, ગમે તેવા ગુનાઓ થાય, છતાં પણ ભારતીય જનતા પાર્ટીને સત્તા મળવી જોઈએ. એટલે કે સૌથી વધુ તેમનું આકર્ષણ સત્તા ઉપર રહેતું હોય છે. ભલે ને માઇનોરિટીઝમાં કોઈ પણ જાતની સુરક્ષા ન જોવા મળતી હોય, મહિલાઓ સાથે સુરક્ષા હોય કે ન હોય, તેમની સાથે બળાત્કારો થાય, દુષ્કર્મો થાય, તેમના બાળકોની કોઈ સુરક્ષા ન હોય, છતાં પણ ભારતીય જનતા પાર્ટી માત્ર સત્તાની જ લાલસા રાખે છે. તે રીતનું નિવેદન shankarsinh vaghela દ્વારા આપવામાં આવ્યું. આપણે જણાવી દઈએ કે જે સમયથી જ પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીની રચના shankarsinh vaghela દ્વારા કરવામાં આવી છે તે સમયથી તેઓ સતત ભાજપને ટાર્ગેટ કરી રહ્યા છે અને તેમના નિવેદનો પણ સતત બહાર આવી રહ્યા છે. તો આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ જ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.